મિત્રો, આજે આપણે પહોંચી ગયા છે ડાયનાસોર મ્યુઝિયમની અંદર, જે આવેલું છે મહીસાગર જિલ્લાના બાલાસિનોરથી 20 કિલોમીટર દૂર આવેલા રયોલી ગામે. મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે કે વિશ્વમાં આવા ત્રણ જ મ્યુઝિયમ આવેલા છે. ભારતમાં માત્ર એક જ આવેલું છે, જે આપણા ગુજરાતમાં આવેલું છે તેમ કહેવાય છે. આજથી 6,500 કરોડ વર્ષ પહેલાં પૃથ્વી પર ડાયનાસોરનું અસ્તિત્વ હતું. તેમાંથી કેટલાક ડાયનાસોરો ગુજરાતમાં પણ વિચરતા હતા. મહીસાગરના બાલાસિનોર પાસે રયોલી નામનું ગામ આવેલું છે, જ્યાં 1980ની સાલમાં ડાયનાસોરના કેટલાક પુરાવા મળી આવ્યા, કેટલાક અવશેષો મળી આવ્યા, જે તમને જોવા મળશે. આ મ્યુઝિયમની અંદર તમને ડાયનાસોરના ઈંડા પણ જોવા મળે છે, જે વધારે વધારે સમય દરમિયાન ઈંડા પથ્થરના સ્વરૂપનું ધારણ કરી લીધા છે. આ તે ઉપરાંત ડાયનાસોરના ઇતિહાસ અને માનવ ઇતિહાસ અને ડાયનાસોરના ઘણા બધા અવશેષો પણ જોવા મળે છે. તો મિત્રો, તમારે અહીં તમારા બાળકોના ફેમિલી સાથે અહીં મુલાકાત જરૂર લેવી જોઈએ. અને ટિકિટની વાત કરીએ તો 3 વર્ષથી 12 વર્ષ સુધીના ઉંમરના બાળકો માટે 30 રૂપિયા અને 12થી મોટી ઉંમરના વ્યક્તિના માટે 70 રૂપિયા ટિકિટ રાખવામાં આવેલ છે. અને ટાઈમિંગની વાત કરીએ તો અહીં સવારે 10થી લઈને સાંજે 6 વાગ્યા સુધી તમને અહીં મ્યુઝિયમનો આનંદ માણવાનો મળશે. અને દર સોમવારે અહીં મ્યુઝિયમ બંધ રહે છે, તેની તમારે ખાસ નોંધ રાખવી છે, એટલે સોમવારે તમારે આવવું નહીં. જો તમને આ વીડિયો થોડો પણ પસંદ આવ્યો હોય તો આપણા પેજને ફોલો કરો અને વિડીયોને વધુમાં વધુ શેર કરો.